નમસ્કાર. અ, સમગ્ર દેશ જ્યારે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનનો આ પંદરમી ઓગસ્ટે ઉજવણી કરવા જઈ રહેલ છે, ત્યારે પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ વિવિધ કાર્યક્રમો અ, જનતામાં દેશભક્તિની ભાવના પ્રબળ બને તે માટે યોજવામાં આવી રહેલ છે. જે અંતર્ગત હર ઘર તિરંગા અ, અ, ની જે કાર્યક્રમ છે તેમાં તમામ લોકો પોતાના ઘર ઉપર, પોતાની દુકાનો ઉપર તિરંગો અ, ફરકાવે તે માટે સૌને આહવાન કરવામાં આવી રહેલ છે. અ, વહીવટીતંત્ર દ્વારા લોકોમાં અ, દેશભક્તિની ભા- ભાવના વધુ સુદૃઢ બને તે માટે એક તિરંગા યાત્રાનું પણ અ, આયોજન કરવામાં આવેલ છે. જે અંતર્ગત તારીખ તેર આઠના રોજ અ, પોલીસ હેડક્વાર્ટરથી અ, લઈને અ, પાંજરાપોળ, ત્યાંથી વિશ્વકર્મા ચોક, ચોકી નંબર બે સાત, પિંપળીકર ચોક અને આ યાત્રા અ, અંતે રામસાગર તળાવ ખાતે પૂર્ણ થનાર છે. આ યાત્રામાં અ, મોટામાં મોટી સંખ્યામાં લોકો, સામાન્ય લોકો જોડાય, નાગરિકો જોડાય અને દેશભક્તિની પોતાની ભાવના વ્યક્ત કરે એ માટે સૌને અ, મારા તરફથી હાર્દિક અ, નિમંત્રણ છે અને લોકો વધુમાં વધુ જોડાય તે માટે મારી સૌને પ્રાર્થના છે. અ, ઉપરાંત અન્ય પણ કાર્યક્રમો આપણે અ, નાના આપણા લેવલે કરી શકીએ છીએ, જેમ કે અ, તિરંગા સાથે આપણી સેલ્ફી પણ આપણે સ્ટેટસમાં મૂકી શકીએ છીએ, આપણા ડીપીમાં મૂકી શકીએ છીએ. અન્ય જે રીતના પણ આપણે આપણી દેશભક્તિ અ, વ્યક્ત કરી શકીએ અ, એ વ્યક્ત કરવા માટે અ, હાર્દિક અપીલ છે. Thank you.